You are watching Mokshreview. Like, share and subscribe. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણે મોક્ષ રિવ્યુ ચેનલમાં. ચલો આજે આપણે લીમડાવાળી એટલે કે પાટાવાળી મેલડી માતાનું મંદિર વગડીયા ગામ થાનગઢ પાસે આવેલું છે. તો ચલો આપણે માતાજીના દર્શન કરીશું અને તેની લોકપ્રથા શું છે તેની વિશેની સંપૂર્ણ માહિતી અમે તમને આ વિડીયોમાં આપીશું. તો ચલો અમારી સાથે. આ છે લીમડાવાળી માતા, જેને પાટાવાળી માતા પણ કહે છે. તો મિત્રો, તમે આ ચેનલમાં નવા હોય તો એકવાર મિત્રો અવશ્ય આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. આવા અવનવા વિડીયો સાથે અમે તમને મુલાકાત કરાવતા રહીશું. આ છે લીમડાવાળી એટલે કે પાટાવાળી મેલડી માતાનું મંદિર છે. મિત્રો, જો તમે થાનથી આવતા હોય તો વગડિયા ગામનામાં એટલે કે વગડિયા ગામ આવે છે, ત્યાં જ આ પાટાવાળા મેલડીમાં પ્રખ્યાત છે. તો મિત્રો, અહીં નજીક જ છે, રેલવે સ્ટેશનની બાજુમાં જ. તો અવશ્ય એકવાર આવો અને મુલાકાત કરો. સરસ મજાનું આ મંદિર છે. લોકોની આસ્થા પ્રમાણે અહીં એમના મનોકામના સ્વીકાર થાય છે, બાધાઓ પૂરી થાય છે. અહીં પાટાવાળા મેલડી માતા તરીકે ઓળખાય છે. તો મિત્રો, અવશ્ય આવો અને મુલાકાત કરો. જો મિત્રો તમે રવિવારે આવતા હોય તો અહીંયા પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે, અહીં હવન પણ થાય છે. તો એકવાર અવશ્ય આવો અને મુલાકાત કરો. તો મિત્રો, અહીં તમે રવિવારના આવતા હોય તો રવિવારના દિવસે તાવો પણ કરવામાં આવે છે. તો મિત્રો, તમે આ ચેનલમાં નવા હો તો એકવાર અવશ્ય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ આવી જગ્યાને જોવા માટે મોકલી શકો છો. મોક્ષ ચેનલ અમદાવાદ. આ છે થાન પાસે આવેલું પાટાવાળા મેલડી માતાજી. બિલકુલ નજીક જ આ મંદિર છે. તમે અવશ્ય આવો અને મુલાકાત કરો. આ છે મેલડી માતાનું મંદિર છે. સરસ મજાનું મંદિર છે. અહીં લીમડાવાળા માતા તરીકે પણ ઓળખે છે.
મેલડી હાલી જોન મેલા લુગડે, અરે રે તો રાખવાય જોરું નીલા, પણ જોજે જોજે મેલડી ભૂલાય નહીં.
અરે રે, આ તો તારી ને તારા સરૈયાની વાત. હે રાજવટ ખેલે મારી સરૈયાની મેલડી, હે રાજવટ ખેલે મારી લીંબડાવાળી મેલડી, એ મારી સરૈયાની મેલડી, મારી ભડલાવાળી મેલડી, મારી ભડલાવાળી મેલડી, મારી ભરવાડું મેલડી, મેલડી તને ભડલાના ઝાડવે ભાડી, મેલડી તને ભડલાના નેહડે ભાડી. એ પ્રગટ પૂજાય મારી લીમડાવાળી મેલડી, એ પ્રગટ પૂજાય મારી સરૈયાની મેલડી. જય મેલડી.
ખમા ખમા મારી, જય મેલડી માતા.
બાપુ, મારી મેલડી બાપુ. ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, મારી મેલડીના ઢોલ વાગ્યા. એ ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, એ ઢોલ વાગ્યા, મારી મેલડીના ઢોલ વાગ્યા. એ એવી દાંડી પડીને પડ વાગ્યા, મારી મેલડીના ઢોલ વાગ્યા. એવી દાંડી પડી ભડલા મજાગ્યા, મારી મેલડીના ઢોલ વાગ્યા. ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, એ ઢોલ વાગ્યા, મારી મેલડીના ઢોલ વાગ્યા. એવા ઢોલના તાલે રમતા માડી બેભાન ભૂલી જાતા. એવા ઢોલના તાલે રમતા મેલડી બેભાન ભૂલી જાતા.
પડી સરૈયા જાગ્યા, મારી મેલડીના ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, એ ઢોલ વાગ્યા, મારી મેલડીના ઢોલ વાગ્યા.
મિત્રો, હવે આપણે તરણેતર મહાદેવના દર્શન કરીશું. આ છે ત્રિનેશ્વર મહાદેવનું મંદિર. એવું કહેવામાં આવે છે કે સમગ્ર જાત્રા કરીને આવ્યા હોય છતાં પણ એ અધૂરી કહેવાય છે કે કે આ મંદિરના દર્શન કરવા ખૂબ જ જરૂરી છે, ત્યારે તમારી જાત્રા સફળ થઈ હોય એવું કહેવામાં આવે છે. આવી લોકમાન્યતા છે. તો ચલો, ત્રિનેશ્વર મહાદેવની જય. હર હર મહાદેવ.